તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના નવા challenge વિડીયોમાં. આજે આપણે વિડીયો કરવાનો છે દડી challenge. તો હું તમને દડી બતાવી દઉં. આ છે આપણી દડી, કુલ છે અગિયાર અગિયાર બાર દડી છે. તો આ દડી છે અને આપણે કુંડું છે. આ કુંડાની અંદર સામેથી આપણે પાંચ કન્ટેસ્ટન્ટ રાખવાના, આમ તો છ રાખીએ, છ કન્ટેસ્ટન્ટ છે. સામેથી દડી ઘા કરવાની છે. આમાં જેની દડી આવી જાય, તમે જોઈ શકો છો, આમ દડી જેની અંદર આવી જાય, એક દડી અંદર જાય છે તો પાંચસો રૂપિયા ઇનામ મળશે. બીજી દડી જાય છે તો બીજા પાંચસો મળશે. તો આપણે પાંચસો રૂપિયા કુલ ઇનામ મળશે. તો આપણે છ કન્ટેસ્ટન્ટ રાખવાના છે. તો છ કન્ટેસ્ટન્ટ આપણે નાના નાના છોકરા છે, તો એને પણ આપણે વિડીયોનો લાભ દઈ કહે છે કે વિડીયોમાં આવું છે, તો આપણે છ છોકરા રાખશું. તો આપણે ગેમ આજની સ્ટાર્ટ કરીએ. તો દડી challenge આપણે સ્ટાર્ટ કરીએ. એક દડી નાખીએ પાંચસો રૂપિયા ઇનામ. તો ગાઈઝ આપણે સ્ટાર્ટ કરીએ છીએ દડી challenge. તો ચાલો છ છોકરા આવી જાઓ. છ છોકરામાં એક બે ત્રણ ચાર પાંચ છ, ચાલો છ આવી ગયા છે ગાઈઝ. ચલો આપણે તો સૌથી પહેલા આપણે લાઈનમાં ઉભા રહી જાઓ, લાઈનમાં ઉભા રહી જાઓ. અહીંથી હું જેને કહું ને એને અહીંયા આવવાનું છે. હા, આપણે ફુગા ફોડી નાખ્યા છે. આપણે આ સાઈડ લાઈનમાં આવી જાઓ બસ. ગાઈઝ આ થોડુંક આઘું પડશે, થોડુંક હું પાસે લઈ લઉં છું. નાના નાના છોકરા છે એટલે આઘું પડશે થોડુંક. તો ગાઈઝ આપણે થોડુંક એને ઈઝી કરી દઈએ. તો ગાઈઝ આપણે થોડુંક એને પાસે લઈ દીધું એટલે થોડુંક એ પણ વિજેતા થઈ શકે. તો ગાઈઝ આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ આજનો દડી challenge. તો દડી challenge આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલા આવશે હિરેનભાઈ આપણા. તો હિરેનભાઈ આવી જાઓ. એક પાંચસો રૂપિયા, બે, આહા હજાર રૂપિયા થઈ ગયા. બે દડી વહી ગઈ છે. ત્રણ, ચાર ઘા થયા છે. ચાલો હજાર રૂપિયા જીતી ગયા છે. હજાર રૂપિયા વિન થઈ ગયા છે આપણે હિરેનભાઈ. ઓ ચાર, બે હજાર જીતી ગયા છે. ઓહ પાંચ, પચીસો, છ. ચાલો ગાઈઝ આપણા કુલ કેટલી દડી ગઈ છે બતાવું છું તમને. કુલ આપણે પાંચ દડી ગઈ છે ગાઈઝ, તમે જોઈ શકો છો. આ પાંચ દડી છે, પાંચ દડી ગઈ છે. આપણે પચીસો રૂપિયા જીતી ગયા છે આપણે હિરેનભાઈ. તો આપણે હિરેનભાઈને પચીસો રૂપિયા દઈ દઈએ.
અત્યારે ઇનામ આપી દેવાનું લાઈવ વિડીયોમાં.
હા, પહેલા જ ઇનામ દેવાનું.
હાલો દડી નાખી.
તો આ પચીસો આપણે દઈ દઈએ ગાઈઝ. એટલે આ તમારા પચીસો.
પૈસા પૈસા. વાહ વાહ.
તો ચાલો હવે આપણે બીજા કન્ટેસ્ટન્ટ છે આપણા દીક્ષિતભાઈ. તો દીક્ષિતભાઈ આવી જાઓ આગળ. તો ચાલો ગાઈઝ આપણે સ્ટાર્ટ કરીએ. એક, પાંચસો રૂપિયા, હજાર, પચ ઓ યાર મિસ થઈ ગયો. ઓ દીક્ષિતભાઈ થોડાક પાછળથી ઘા કરો, સાવ આગળ નહીં, બસ. ઓ હજાર રૂપિયા જીતી ગયા છે આપણે દીક્ષિતભાઈ. આ પંદરસો, બે હજાર. યસ ગાઈસ, તમે જોઈ શકો છો ચાર દડી નાખી છે તો બે હજાર રૂપિયા વિન થઈ ગયા છે. તો આપણે એને હવે બે હજાર રૂપિયા આપી દઈએ.
ફોટો પાડેલો હો.
તો ગાઈસ બે હજાર રૂપિયા જીતી ગયા છે તો આપણે બે હજાર આપી દઈએ. લ્યો દીક્ષિત.
હું જીતી જાઉં બે હજાર રૂપિયા.
તો ગાઈસ હવે આપણે ત્રીજા કન્ટેસ્ટન્ટ છે, નામ તો મને આવડતું નથી પણ વિડીયોમાં આવ્યા છે આપણે. તો આવી જાઓ, મનીષભાઈ છે, મનીષભાઈ યાદ આવી ગયું, મનીષભાઈ છે આપણા. તો ચાલો મનીષભાઈ સ્ટાર્ટ કરો. પાંચસો રૂપિયા. યસ ગાઈસ, પાંચસો રૂપિયા જીતી ગયા છે. અરે યાર પાંચે જઈને વી એવી દડી. અરે યાર બે યાર મિસ થઈ ગયા. હજી પણ ત્રણ દડી બાકી છે. ઓ જોઈ છે કેટલા રૂપિયા જીતે છે. હા ગાઈસ, પાંચસો રૂપિયા આપણા મનીષભાઈ જીતી ગયા છે. તો આપણે પાંચસો રૂપિયા આપી દઈએ. આ પાંચસો રૂપિયા જો મનીષભાઈ.
પાંચસો રૂપિયા.
ગાઈસ પાંચસો રૂપિયા જીતી ગયા છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં.
તો આપણા છે ચોથા કન આપણા ભૌતિકભાઈ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
આવી જાઓ ભૌતિકભાઈ, આ બધાનો ફેવરેટ છે, તમને ખબર જ છે. તો ચાલો ભૌતિકભાઈ સ્ટાર્ટ કરો. ઓ એ પાંચસો રૂપિયા જીતી ગયા છે. હજાર, ઓહ પંદરસો જીતવાના હતા પણ ન જીત્યા. આ આ ગાઈસ, આ પંદરસો,
હવે
બે હજાર,
બે હજાર. ત્રણ.
પચીસો, પચીસો રૂપિયા ગાઈસ, પચીસો રૂપિયા આપણા ભૌતિકભાઈ જીતી ગયા છે. જો ગાઈસ તમારે પચીસો રૂપિયા, તો આપણા ભૌતિકભાઈ પચીસો જીતી ગયા. તો હવે આપણે પાછા છે આપ તો પાછો છોટા પેકેટ બડા ધમાકા. તો આપણે સ્ટાર્ટ કરો. ચાલો આ એક, બે, ચાલો પાંચસો રૂપિયા તમે જીતી ગયા છો. ઓ હજાર, નાખો નાખો નાખો. વાહ, હજાર રૂપિયા જીતી ગયા છે. ઓ, ચાલો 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 ચાલો. હા, હજાર રૂપિયા જીતી ગયા છો તમે. ઓ, ચાલો ચાલો, હજી એ બે દડી બાકી છે. તો ગાઈઝ, આપણે હજાર રૂપિયા ભાઈ જીતીએ છે, તો હવે એને હજાર રૂપિયા આપણે આપી દઈએ. તો આ તમારા હજાર રૂપિયા.
ગાઈસ, હજાર રૂપિયા જીતી ગયો હું.
યસ, હવે આપણે આવી ગયા પાછા છોટા પેકેટ બડા ધમાકા. તો બધી દડી આપણે ભેગી કરી લઈને મૂકીએ. હવે છેલ્લા કન્ટેસ્ટન્ટ આપણે વધ્યા છે, તો દડી ભેગી સ્ટાર્ટ. હા, અરે યાર, અરે પાંચસો રૂપિયા જીતી ગયા છે. હજાર, બે પીળી દડી. આ પંદરસો પંદરસો રૂપિયા કઈ જીતી ગયા છે. તો લે આપણા પંદરસો રૂપિયા.
क्या पैसे है पैसा।
તો ગાઈસ, આ તો આજનો દડી challenge વીડિયો. દડીમાં આપણે કન્ટેસ્ટન્ટને બહુ મજા આવી છે બધાને. તો આ તો આપણો આજનો વીડિયો. જો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા challenge વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ ત્યાં સુધી નવા challenge વીડિયો સાથે, નવા લોકેશન સાથે. તો બધાને જય માતાજી, જય Shri Ram. Subscribe now. Bye bye.